દાહોદ શહેરના એસવી પટેલ રોડ ઉપર આવેલ એક હોટલમાં દાહોદ એ ડિવિઝન પોલીસે ઓચિંતો છાપો મારી હોટલમાંથી ચાલીસ કિલો ગૌમાંસ પકડી પાડી બે ઇસમોની ધરપકડ કરી જેલના સળિયા પાછળ મોકલી આપ્યાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે દાહોદ શહેરના એસવી પટેલ રોડ પર આવેલ મુરી નાસ્તા હાઉસ નામની હોટલમાં વેચાણ કરી આર્થિક લાભ મેળવવાના હેતુથી ગૌમાંસનો જથ્થો રાખેલ હોવાની ગુપ્ત બાતમી દાહોદ એ ડિવિઝન પોલીસને મળી હતી જે બાતમીના આધારે દાહોદ ટાઉનની ડિવિઝન પોલીસની ટીમે મુરી નાસ્તા હાઉસ નામની હોટલમાં પરમ દિવસ તારીખ ત્રીસ એપ્રિલના રોજ બપોરના સાડા બાર વાગ્યાના સુમારે ઓચિંતો છાપો માર્યો હતો અને હોટલમાંથી પ્લાસ્ટિકની મિનિયાની બે થેલીઓ ભરેલ આશરે ચાળીસ કિલો જેટલું ગૌમાંસ પકડી પાડી કબજે લીધું હતું અને યાદગાર ચોક વણઝાર વાડમાં રહેતા શહીદભાઈ બસીરભાઈ સબ્જી ફરોજ તથા દાહોદ સૈફી મહોલ્લામાં રહેતા ઇબ્રાહીમભાઈ બસીરભાઈ સબ્જી ફરોજની સ્થળ પરથી ધરપકડ કરી હતી અને પકડાયેલ ગૌમાંસના જથ્થામાંથી સેમ્પલ લઈ સદર માંસ ગૌમાંસ છે કે નહીં તે જાણવા માટે તે સેમ્પલને પરીક્ષણ માટે સુરત માં મોકલી આપ્યા હતા જેનો રિપોર્ટ આવતા નુરી નાસ્તા હાઉસ નામની માંથી પોલીસે પકડેલ માંસનો જથ્થો ગૌમાંસ જ હોવાનું રિપોર્ટમાં જણાવાતા દાહોદ ટાઉન ડિવિઝન પોલીસે પકડેલ સૈદભાઈ બશીરભાઈ સબ્જી ફરોજ ઈબ્રાહીમભાઈ બસિરભાઈ સબ્જી ફરોજ તેમજ અન્ય બે ઇસ્મો દાહોદ જુના વણકરવાસ પટેલ ચોકમાં રહેતા અનવર નિસાર બેલી કુરેશી તથા દાહોદ કસબા મટન માર્કેટ સામે રહેતા ગુલામ ઉર્ફે ગોલા રસૂલ કુરેશી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે